કે બે કરોડ રૂપિયાના ઝૂલામાં ભગવાન રામ, માતા જાનકી અને એમના ભગવાન રામ સહિત ચાર ભાઈઓ આ ઝૂલામાં ઝૂલશે અને આજે આ કાર્યક્રમ છે. નમસ્કાર દર્શક મિત્રો, અયોધ્યામાં અત્યારે ઝૂલન ઉત્સવની ઉજવણી ચાલી રહી છે. આજથી તેર તારીખથી શરૂ થઈ અને ઓગણીસ તારીખ સુધી ચાલવાની છે. પણ સૌથી મહત્ત્વની અને મજાની વાત એ છે કે બે કરોડ રૂપિયાના ઝૂલામાં ભગવાન રામ, માતા જાનકી અને એમના ભગવાન રામ સહિત ચાર ભાઈઓ આ ઝૂલામાં ઝૂલશે અને આજે આ કાર્યક્રમ છે. અને આ બે કરોડના ઝૂલાની વિશિષ્ટતા એ છે કે એ સોના ચાંદીમાંથી બનેલો ઝૂલો છે અને જે મુગટ તૈયાર કરવામાં આવ્યો છે એ હીરા, પન્ના, માણેકથી જડિત છે અને આ જે મુગટ છે એ ગુજરાતમાં બનાવવામાં આવ્યો છે. તો આ એક ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, અયોધ્યામાં રામ મંદિર જ્યાં બનેલું છે એનાથી માત્ર એકસો ને પચાસ ફીટના અંતરે આ રામદેવ સદન એટલે રામલલ્લા સદન આવેલું છે. ત્યાં અત્યારે આજે તેર તારીખ અને મંગળવારથી ઝૂલન ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે અને ઓગણીસમી ઓગસ્ટ સુધી આ ઉત્સવની ઉજવણી થવાની છે. અને આજે તેર તારીખે એટલે મંગળવારે રાત્રે સાત વાગ્યે ભગવાન રામ, માતા જાનકી અને એમના ભગવાન રામના ભાઈઓ આ ઝૂલા ઉપર ઝૂલણ ઝૂલશે. હવે આ જે ઝૂલો તૈયાર કરવામાં આવ્યો છે એ વૃંદાવનના દસ કલાકારોએ સોના અને ચાંદીનો ઝૂલો તૈયાર કર્યો છે, જેની કિંમત બે કરોડ રૂપિયા છે. આ ઝૂલાની અંદર એકસો ને ચાલીસ કિલો ચાંદી અને સાતસો ગ્રામ સોનાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. બીજું આની અંદર ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ એ છે કે ભગવાન રામ જે મુગટ ધારણ કરવાના છે એ મુગટ ગુજરાતમાં બન્યો છે અને એની જે ડિઝાઇન છે એ દક્ષિણ ભારતીય પરંપરા પર આધારિત છે. આ જે ઝૂલો બનાવવામાં આવેલો છે એની દસ ફૂટની ઊંચાઈ છે, આઠ ફૂટની પહોળાઈ છે અને ચાર ફૂટની ઊંડાઈ છે. સાથે સાથે મેં તમને જે મુગટની વાત કરી એ મુગટની અંદર હીરા જડવામાં આવેલા છે, માણેક છે, પન્ના છે અને આ મુગટ છે એ ગુજરાતમાં બનાવવામાં આવ્યો છે. જો કે આ ગુજરાતમાં કોણે મુગટ બનાવ્યો છે એની વિગત હજુ સામે આવી નથી. હવે આ આખો જે કાર્યક્રમ છે એ પીઠના આચાર્ય જગતગુરુ રામાનુજ રામાનુજાચાર્ય અને સ્વામી સ્વામી રાઘવાચાર્યના દેખરેખ હેઠળ આખું મંદિરને શણગારવામાં આવ્યું છે. અને એમણે એમ કીધું મીડિયા સાથેની વાતમાં કે ખાસ પ્રકારની માળા પણ તૈયાર કરવામાં આવી છે અને પૂજા હવન પણ કરવામાં આવશે અને આ પૂજા દરમિયાન પૂજામાં કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો એનું પ્રાયશ્ચિત પણ કરવામાં આવે છે. અને આ રામ મંદિરથી રામ સદર છે એ માત્ર એકસો ને પચાસ મીટર જ દૂર છે અને એવું કહેવાય છે કે આ જે રામ સદન છે એ ત્રણસો વર્ષ જૂનું મંદિર છે. હવે આ જે મુગટ બનાવવામાં આવેલો છે એના માટે એવી જાણકારી સામે આવી છે કે આ મુગટ છે એ પાંડય રાજવંશના રાજાઓ પહેરતા હતા અને આ મુગટ છે એ ભગવાન રામને બહુ પસંદ આવી ગયો હતો. ત્યારથી આ પરંપરા ચાલી આવી છે કે ઝૂલણ મહોત્સવ વખતે ભગવાન રામને આ મુગટ પહેરાવવામાં આવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.